અમારે તો જવાનું હોય ડીસા. જો એક્ટિવા થઈ ગઈ તૈયાર. અને આમ જુઓ,
ડીસા.
ચો જવાનું લીજું, ચો જવાનું ડીસા.
ડીસા. આવવાનું ડીસા.
એ તો આવી ગયા છો ડીમાર્ટના અંદર, રસાણા ભુવન જે ડીમાર્ટ છે તે તો આવી ગયા ડીમાર્ટના અંદર. જુઓ, જવા દેજો. લીજા તો ગાડીના અંદર બેસી જઈએ ગઈશ. અને હવામાં ડીમાર્ટના અંદર શું લેવું લીધું? એ શું હતું? આ તો એ તો નહીં ભાવતું.
કે બે સેમ વસ્તુ આવે.
તમે તો દાળ લઈ લીધી. જો લીજાન તો માટે ચશ્મા લીધા એ. જો આ જો અમદાવાદ લીજું અમદાવાદ.
હા,
હા જો લીઝા માટે ચશ્મા લીધા, કેવા લાગી ગાઈસ કોમેન્ટ કરજો. અમદાવાદ લે લીજું. અરે ટોપીન જો કલર મેચ જો ચશ્મા લીઝાન માટે. લા બે બે
ઓનાથી એને પીતે ભાવ.
ગ્લાસ લેવી આવી લીજું
હું પીવો.
લેવી લઈ લો. મોલમાંથી લઈ લીધી લીઝાએ મેગી. જુઓ મેગી લઈ લીધી, તોડે જુઓ. હા લીઝા માટે તો જુઓ ડેરી મિલ્ક જેવડી મોટી લઈ લીધી લીઝા માટે. એ પડતી કરે કદરે નહીં.
અને કોઈ કદરે નહીં.
જુઓ એટલે મોટી ડેરી મિલ્ક લીધી એના માટે, લીઝા માટે. ડીમાર્ટના અંદર ખરીદી કરીને હવે નીકળી છે બહાર. અને અહીંયા લીઝા પોપકોર્ન લે છે. અને જો ખરીદી થઈ ગઈ છે અને હવે જવાનું છે. તો જુનાડી સાથે શાકભાજી લઈ લીધી. જો અને આ શું ખાય?
બોર બોર.
હા અમે તો આ પકોડી ખાવા. અને જો આ પકોડી ખાવાનું ચાલુ કરે. જો આ ખાવી પકોડી? હમ આ પકોડી ખાવી? લે આવજે.
એક કોમ તો પેલા હું ખાઈ લઉં.
એને આલજે પેલું આલજે. કાકા ખોખો આલજો. લે બસ થઈ ગયું. જો આ શું ચાલુ કરે પકોડી ખાવાનું. ખાઈ લે મને હાલો, મને હાલો. જો ચાલુ કરીને જૂના ડીસાથી પાર્સલ લઈ લીધું હોટલમાંથી ને હવે અમે જઈએ છીએ ઘરે.
હા હા.
તો ગાઈઝ, અમે તો આવી ગયા ડીસાથી ઘેર અને આ જુઓ, લીજાએ તો ચાલુ કર્યું ખાવાનું. શું લાયા આ છો? ડેરી મિલ્ક, ડેરી મિલ્ક જુઓ. અને આ છે બિસ્કિટ ઓરિયો. પછી આ બીજું બિસ્કિટ છે અને આ લાયા છે એના માટે પોપકોર્ન. શું Lizza માટે લીધા છે પોપકોર્ન. શું પોપકોર્ન? ધોણી જુઓ. ના લાયા છો ગાઈસ કેળાની વેફર Lizza માટે. જો લઈ લે. જો ગાઈસ, ચાલુ કરી રમવાનું. બીજું શું લીધું તમારા માટે? હા, ઠંડી વાય હતી, ઠંડી વાઈ હતી, એ તોડવાનું ચાલુ કર્યું.